માંડવી તાલુકામાં આવેલા ઘંટોલી ગામની સીમમાંથી સરકારી અનાજ ભરેલો શંકાસ્પદ ટેમ્પો ગ્રામજનોએ ઝડપી પાડતા મામલતદારમાં જાણ કરતા નાયબ મામલતદાર સહિત પોલીસનો કાફલો સ્થળે પહોંચી અનાજનો જથ્થો અને ટેમ્પો ગોડાઉનમાં જ જપ્ત કરવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ માંડવી સાલૈયા જતા માર્ગ પરથી ગેરકાયદેસર રીતે સરકારી અનાજનો ભરેલો ટેમ્પો પસાર થઈ રહ્યો હોવાની જાણ ઘંટોલીના ગ્રામજનો થતા એકત્ર થઈ ટેમ્પો રોક્યા હતા અને મામલતદાર જે આર મિસ્ત્રીને કરતા પુરવઠા વિભાગ નાયબ મામલતદાર સૂચના આપતા તાત્કાલિક સ્થળ પર પહોંચેલી ટીમ ટેમ્પામાં ચકાસણી કરતા દસ કટ્ટા ઘઉં તથા એકતાલીસ કટ્ટા બાજરી મળી આવી હતો. આ ગેરકાયદેસર અનાજનો જથ્થો અન્ય જગ્યાએ સગેવગે કરવા હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું. બાદ જવાબદારી અધિકારી દ્વારા મામલતદારને રિપોર્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. ગેરકાયદેસર અનાજનો જથ્થો જપ્ત કરાતા સસ્તા અનાજની દુકાન ધરાવતા દુકાનદારોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. Hamirsinh Chauhan, Hind T V news, Mandvi.